નિર્ગમન ત્રણ. ત્યાં યહોવાહના દૂતે ઝાડવા વચ્ચે આગના ભડકામાં તેને દર્શન દીધું. તેણે જોયું ઝાડવું સળગતું હતું, પણ બળીને ભસ્મ થતું ન હતું. સ્વર્ગીય પિતા, અજાયબીઓ અને ભસ્મ કરનાર અગ્નિના દેવ, હું તમારી સમક્ષ વિસ્મયથી આવું છું, જેમ મૂસાએ કર્યું હતું. તમારી હાજરીના રહસ્ય તરફ આકર્ષિત થઈને, જેમ તમે તેને અગ્નિમાં પ્રગટ થયા હતા જે ભસ્મ ન કરતી હતી, તેમ જ પ્રભુ, મને એવી ક્ષણોમાં પ્રગટ કરો જે સમજૂતીને પડકારે છે. તમારા મહિમાના દર્શનથી મારું હૃદય ઉત્તેજિત થાઓ. તેજસ્વી રીતે બળી રહ્યું છે, છતાં જીવનને બચાવી રહ્યું છે. મને સામાન્યમાં પવિત્ર જોવાનું શીખવો. જ્યોતની વચ્ચેથી બોલાવતા તમારા અવાજને ઓળખવાનું. મારા આત્માને આદર અને હેતુથી પ્રજ્વલિત કરો, કે જેથી હું મારા માર્ગથી દૂર થઈ શકું અને તમારી નજીક આવી શકું. ઈસુના નામે આમીન.